કરીએ તો સીએમ ભૂપેન્દ્ર પટેલની શિક્ષણલક્ષી મહત્વપૂર્ણ જાહેરાત. Mission School of Excellence two point zero અંતર્ગત અપાશે સહાય. વર્ષ બે હજાર પચીસ બે હજાર છવ્વીસના શૈક્ષણિક વર્ષથી પાંચ વર્ષ માટે અમલ કરાશે. ગ્રાન્ટ ઇન એડમાં માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓને સહાય અપાશે. દિવ્યાંગ છાત્રો માટે સુવિધાઓ ઊભી કરવા માટે સહાય અપાશે. દસ લાખથી એક પોઈન્ટ પચાસ કરોડ સુધીની આર્થિક સહાય મળશે. તો ખૂટતા વર્ગખંડોના બાંધકામ, વિશિષ્ટ ખંડોનું નિર્માણ, નવા ટોયલેટ બ્લોક્સ, પીવાના પાણીની સુવિધા માટે પણ સહાય આપવામાં આવશે. વિદ્યાર્થીઓની સંખ્યાના આધારે દસ લાખથી એક પોઈન્ટ પચાસ કરોડ સુધીની આર્થિક સહાય મળશે. ફોનલાઈન પર સંવાદદાતા મલ્હાર જોડાઈ ગયા છે. મલ્હાર, આ મોટી જાહેરાત છે આર્થિક સહાયની, શું વિગતો?
ચોક્કસથી મયુરી, નજર કરીએ તો રાજ્યના મુખ્યમંત્રીએ જે છે તે આજે શિક્ષણ વિભાગે લઈને એક મહત્વનો નિર્ણય જે છે તે જાહેર કર્યો છે. ગુજરાત રાજ્યના માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ સંલગ્ન જે શિક્ષણ વિભાગ હેઠળની જે ગ્રાન્ટેડ અને સેકન્ડરી, હાયર સેકન્ડરી જે શાળાઓ જે છે તે શાળાઓને સહાયને આપતો જે છે તે નિર્ણય આજે જાહેર કરવામાં આવ્યો છે. Mission School of Excellence two point zero અંતર્ગત હેઠળ જે છે તે શાળાઓમાં વિદ્યાર્થીઓની સંખ્યાના આધારે દસ લાખથી લઈને એક પોઈન્ટ પચાસ કરોડ સુધીની આર્થિક સહાય આપવાનો છે તે નિર્ણય કર્યો છે. જો કે આ સહાય હેઠળ જે છે તે ખૂટતા વર્ગખંડ બાંધકામ સહિત નવા જે વર્ગખંડોનું નિર્માણ છે, શાળાઓની અંદર પ્રાથમિક સુવિધા હોય, પાણીની સુવિધા, દિવ્યાંગ છાત્રાઓ માટેની સુવિધાઓ, આ તમામ મુદ્દાઓ જે છે તે આવરી લીધા છે અને આવનારા શૈક્ષણિક સત્રની અંદર જે છે તે રાજ્ય સરકાર દ્વારા જે છે તે શિક્ષણ વિભાગને જે છે તે Mission School of Excellence two point અંતર્ગત જે છે તે ગ્રાન્ટ જે છે તે વધુની ફાળવવાનો નિર્ણય જે છે તે કર્યો છે.
બિલકુલ, આભાર મલ્હાર માહિતી બદલ.